ખેડા જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ જિલ્લાના કપડવંજ તાલુકાના છેવાડાના ગામના વાઘાવતની મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે ઘરેથી લઈને ઘરમાં સઘળી સુવિધાની ચિંતા કરે છે, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. આ ફક્ત એક રથ નથી, વિકાસને છેવાડાના ગામ સુધી પહોંચાડવાની સરકારની ગેરંટી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત જિલ્લા પ્રભારી અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલે ખેડા જિલ્લાના વાત્રકકાંઠા વિસ્તારના છેવાડાના ગામ એવા વાઘાવતની મુલાકાત કરી હતી. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના વાઘાવત ગામે કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાના લાભો જરૂરતમંદ નાગરિકો સુધી તેમના ઘર આંગણે પહોંચે તેવા આશયથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જ્યાં ગુજરાત સરકારના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તેમજ જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ સહિત ગ્રામવાસીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની પ્રતિજ્ઞા લીધી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રીએ જણાવ્યું કે વાઘાવત ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળો રથ આજે આવ્યો છે અને ગેરંટી એટલે 100% સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવાની ગેરંટી છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી દ્વારા ભારતના તમામ લોકોના ઘરના ઘરની ઘરમાં સઘળી સુવિધાની તેઓ ચિંતા કરે છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ 17 જેટલી સરકારી યોજનાઓને લઈને વાઘાવત ગામમાં આવી પહોંચ્યો છે. આ કાર્યક્રમમાં કપડવંજ તાલુકાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, કલેક્ટર KL Bachani, જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, કપડવંજના પ્રાંત અધિકારી અનિલ ગોસ્વામી, વિભાગીય પોલીસ અધિકારી સોલંકી, ખેડા જિલ્લા સહકારી સંઘ ચેરમેન જયેશભાઈ પટેલ, એપીએમસી કપડવંજના ચેરમેન ધવલ પટેલ, જિલ્લા ભાજપ અગ્રણી સેજલ બ્રહ્મભટ્ટ, એપીએમસીના પૂર્વ ચેરમેન નિલેશભાઈ પટેલ તેમજ જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સોલંકી દેવાજી ગલાબજી અને સોલંકી વિક્રમસિંહ ભૂપતસિંહને આયુષ્યમાન કાર્ડ અર્પણ કરવામાં આવશે.
વિકસિત ભારત યાત્રા કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત ગુજરાત સરકારના આરોગ્ય અને કલ્યાણ પરિવારના મંત્રી અને આપણા ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને અમારા માર્ગદર્શક ઋષિકેશ પટેલ સાહેબ, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લા વહીવટી તંત્રના વડા શ્રી KL Bachani સાહેબ, તાલુકા સંગઠનના પ્રમુખભાઈ શ્રી ગણપતસિંહ, આપણા પ્રાંત શ્રી અનિલભાઈ ગોસ્વામી, મામલતદાર શ્રી તાલુકા.
સોલંકી દેવાજી ગલાબજી અને સોલંકી વિક્રમસિંહ ભૂપતસિંહને આયુષ્યમાન કાર્ડ અર્પણ કરવામાં આવશે. શ્રી દેવાજી ગલાબજી સોલંકી શ્રીમાન રાજેશભાઈ ઝાલા સાહેબના વરદ હસ્તે. શ્રીમાન સોલંકી વિક્રમસિંહ ભૂપતસિંહ સ્ટેજ ઉપર આવશો. તેઓ શ્રીનું આયુષ્યમાન કાર્ડ અર્પણ કરવામાં આવશે. સોલંકી રામસિંહ ડાયાભાઈ, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કાર્ડ પૂર્ણ કર્યા બદલનું પ્રમાણપત્ર સોલંકી રામસિંહ ડાયાભાઈને અર્પણ કરવામાં આવશે. માનનીય કલેક્ટર સાહેબ શ્રીના વરદ હસ્તે તેઓ શ્રીને અર્પણ કરવામાં આવશે. ઉજ્જવલા યોજના અંતર્ગત કીટ અર્પણ કરવામાં આવશે. બુનીબેન જવાનસિંહ સોલંકી, આશાબેન રમેશભાઈ સોલંકી, મુમતાજ બાનો ફારૂક હુસેન સિંધી, મહેમુદા બીબી શકીલભાઈ સિંધી, મહેનૂર બાનો રફીક મિયા સિંધી અને સુફિયા બાનો સબજભાઈ સિંધી. ઉજ્જવલા યોજના અંતર્ગતના લાભાર્થી બુનીબેન જવાનસિંહ સોલંકી ને માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે તેઓશ્રીને કીટ અર્પણ કરવામાં આવે છે. આશાબેન રમેશભાઈ સોલંકી. માનનીય શ્રી રાજેશભાઈ ઝાલા, ધારાસભ્ય શ્રી, કિસાન મોરચો શ્રી નિલેશભાઈ પટેલ, શ્રી નગીનભાઈ પટેલ, મંત્રી શ્રી, ભારતીય કિસાન મોરચો. સર્વે મહાનુભાવો, વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત 2023માં 15મી નવેમ્બર 2023થી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવેલ.